નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટરના માર્ગદર્શન હેઠળ વડોદરા લોકસભા બેઠકમાં સમાવિષ્ટ મત વિસ્તારમાં વ્યાપક મતદાન થાય તે માટે વહીવટી તંત્ર જાગૃતિ વિષયક કાર્યક્રમોનું આયોજન કરી રહ્યું છે. વડોદરા લોકસભા બેઠક ઉપર તારીખ 7મી મેના રોજ સવારે 7થી સાંજે 6 કલાક દરમિયાન મતદાન યોજાશે. તમામ મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીને સશક્ત બનાવવાની હાકલ જિલ્લા ચૂંટણી અધિકારી બીજલ શાહ દ્વારા કરવામાં આવી છે. આજે વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ સોશિયલ વર્ક ખાતે કેમ્પસ એમ્બેસેડર્સ લોકસભા ચૂંટણી 2024 અંતર્ગત યુવા મતદારો સાથે વિશેષ વાર્તાલાપનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા લોકસભા મત વિસ્તારમાં તમામ સેવાભાવી સંગઠનો, વ્યવસાયિક સંગઠનો દ્વારા પણ 7મી મેના રોજ વિક્રમી મતદાન થાય એ દિશામાં પ્રયત્નો કરાઈ રહ્યા છે. સ્વીપ દ્વારા અવસર અભિયાનના નેજા હેઠળ વૈવિધ્યસભર કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. લોકશાહીના આ મહાપર્વની ઉજવણીમાં સૌ કોઈ પોતાના મતનો ઉપયોગ કરે એ જરૂરી છે. ચૂંટણી તંત્ર દ્વારા આજે યોજાયેલ કાર્યક્રમમાં મતદાન અવશ્ય કરવા માટે પ્રતિજ્ઞા લેવડાવવામાં આવી હતી.
ભારતના નાગરિકો લોકશાહી તંત્રમાં શ્રદ્ધા રાખીને આજથી પ્રતિજ્ઞા લઈએ છીએ કે અમે અમારા દેશની લોકતાંત્રિક પરંપરાઓની અને મુક્ત ન્યાય તેમજ શાંતિપૂર્ણ ચૂંટણીનો ગરિમા જાળવીશું. તેમજ દરેક ચૂંટણીમાં નિર્ભયતાપૂર્વક અને ધર્મ, વંશ, જ્ઞાતિ, જાતિ, ભાષા કે અન્ય કોઈ પણ પ્રકારના પ્રલોભનથી પ્રભાવિત થયા સિવાય મતદાન કરીશું.
કેમેરામેન નવનીત પરમારની સાથે સત્યમ નેવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.